સચિન ફળિયામાં રહેતા જગદીશભાઈ રાઠોડ ઉમ્ર પચાસ વર્ષનો બીસ વર્ષનો દીકરો અભે તારીખ નોમીના સવારે અભે તેના બનેવી ઘરથી બાજુમાં આવેલું ઝાડ કાપવા માટે ગયા હતા ઝાડ કાપીને ઘરે આવી જમવા બેઠા હતા ત્યારે બાજુમાં રહેતા સુરેશ રાથોડ ઉમ્ર એકીસ વર્ષ આવ્યો અને તમે ઝાડ કાપો છો તો ઝાડ નીચે મારી બાઇક પડી છે તેને નુકસાન થશે કોણ આપશે તેમ કહી ઝઘડો કર્યો હતો સાંજે અભય તેના બનેવી સાથે દુકાન જતો હતો ત્યારે સુરેશે આજે તમને પતાવી દેવાયું છે એમ કહી ધમકી આપી હતી ਆੰਗੇ ਜਗਦੀਸ਼ ਭਾਈ ਸਮਝਾਵਾ ਜਤਾ ਸੁਏ ਸੇ ਚੱਪੂ ਕਾੜੀ ਨੇ ਛਾਤੀ ਦਾ ਭਾਗੇ ਘਾ ਮਾਰ ਦਿੱਤਾ ਤੇ ਤੇ ਅੱਜ ਫਸੜਾਈ ਗਿਆ ਹਤਾ ਤੇਨੂੰ ਤਤਕਾਰਿਕ ਸਿਵਲ ਹਸਪੀਟਲ ਮਾ ਲਵਾਇਆ ਹਤਾ ਜੋ ਕੇ ਸਰਵਾਰ ਮੜੇ ਤੇ ਪਹਿਲਾ ਜਿ ਤੈਮਨੂੰ ਮੌਤ ਨਿਪਜੂ ਹਤੂ ਬਨਾ ਵਾਂਗੇ ਸਚਿਨ ਪੁਲਿਸ ਨੇ ਹਤਿਆਰੋ ਗੁਨੋਂਦੀ ਆਰੋਪੀ ਸੁਰੇਸ਼ ਨੇ धरपकੜ ਕਰੀ ਹਤੀ ਸਚਿਨ ਪੁਲਿਸ ਸਟੇਸ਼ਨ ਇਥਰ ਮਾ ਇੱਕ ਏਰੀਆ ਸੇ ਤੜਾਉ ਫੜਿਓ ਸਚਿਨ ਗਾਮ ਮਾ ਆਇਲਾ ਸੇ ਅਨੇ ਅਹਰਪਤੀ ਵਾਸ ਜੇ ਆਇਆ ਸੇ ત્યાં ગઈકાલ રાત્રિના રોજ એક બનાવ બનેલા હતાશમાં રહેતા બે હળપતિ પરિવાર છે એમાં એક પરિવારના સભ્યો જે સોસાયટી આવ્યા છે એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા એને કાપતા હતા ટ્રીમિંગ કરતા હતા દરમિયાન જે કેવા કે ભાઈ ઇલેક્ટ્રિક ના લાઈન પણ ત્યાંથી પસાર થાય છે એના ઉપર અમુક ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના વાહન ટુ વ્હીલર પણ ત્યાં પડ્યા હતા તો આ જે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થાય કે ભાઈ આ વાહન થશે તો પૈસા કોણ આપશે તો એ બાબતે બે પરિવાર ને બોલાચાલી થઈ જેમાં બાદમાં વધારે બોલચાલ થતા જેમાં આરોપી છે એને પોતાના ઘરમાં રહેલા ચાકુ વડે જે મરણ જનાર છે ઉંમર પચાસ વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ અને જે છે લાલો અવર એ પણ અળપતી છે બંને પાડોશી છે અને મરણ ઘા મારી દીધા એક છાતીના ભાગે અને જે પચાસ વર્ષની ઉંમર વાળા ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર મૃત્યુ પામેલા હતા